ભર ઉનાળે પરફેક્ટ ટાઈમ પર લીંબુ પાણી પીવાના અનેક ફાયદા. એક. લીંબુ પાણી. ઉનાળાની ગરમી શરૂ થઈ ગઈ છે. આ સ્થિતિમાં કાળઝાળ ગરમીમાં લીંબુ પાણી રાહતની આપવાનું કામ કરે છે. લીંબુ પાણી એક એવું પીણું છે જે ફક્ત તરસ જ નથી હિપાવતું પણ પરંતુ સ્વાસ્થ્ય માટે પણ અનેક રીતે ફાયદાકારક હોય છે. બે. યોગ્ય સમય. લીંબુમાં વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર છે, જે શરીરને ઊર્જા પૂરી પાડવામાં અને ડિહાઇડ્રેશન અટકાવવામાં મદદ કરે છે. એટલા માટે ઉનાળાની ઋતુમાં તેને ખૂબ પસંદ કરવામાં આવે છે. પરંતુ શું જાણીએ છીએ કે લીંબુ પાણી પીવાનો યોગ્ય સમય કયો છે અને તેના ફાયદા શું છે? આજે આપણે એના વિશે જાણીએ. ત્રણ. સવારે ખાલી પેટે બેસ્ટ સમય. સવારે ઉઠ્યા બાદ લીંબુ અને મધ ભેળવીને નવશેકું પાણી પીવાથી પાચનતંત્ર સક્રિય થાય છે. તે શરીરમાંથી ઝેરી પદાર્થોને બહાર કાઢે છે અને મેટાબોલિઝમને વેગ આપે છે. ખાલી પેટે લીંબુ પાણી પીવાથી વજન ઘટાડવામાં પણ મદદ મળે છે. ચાર. જમવાના ત્રીસ મિનિટ પહેલા. જો તમે જમતા પહેલા લીંબુ પાણી પીઓ છો, તો તે પાચન એન્ઝાઇમ્સ એક્ટિવ કરે છે અને ખોરાક સારી રીતે પચે છે. જો કસરત કર્યા બાદ અથવા તડકામાં કામ કર્યા પછી લીંબુ પાણી પીવામાં આવે તો શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સની ઉણપ પૂર્ણ થાય છે. તે થાક દૂર કરે છે અને એનર્જી રિસ્ટોર કરે છે. જો બપોરે તેને પીવામાં આવે તો શરીર હાઇડ્રેટ રહે છે અને હીટ સ્ટ્રોકનું જોખમ ઘટે છે. પાંચ. આ સમયે ન પીવો લીંબુ પાણી. રાત્રે સૂતા પહેલા લીંબુ પાણી ન પીવું, કારણ કે તેનાથી એસિડિટી અથવા વારંવાર પેશાબ આવી શકે છે. વધુ પડતું લીંબુ પાણી પીવાથી દાંતના ઇનેમલને નુકસાન થઈ શકે છે, તેથી તેને સ્ટ્રો દ્વારા પીવું વધુ સારું માનવામાં આવે છે. છ. લીંબુ પાણી પીવાના ફાયદા. લીંબુમાં રહેલું સાઇટ્રિક એસિડ પાચનક્રિયામાં સુધારો કરે છે અને કબજિયાત, એસિડિટી અને પેટનું ફૂલવું જેવી સમસ્યા દૂર કરે છે. વિટામિન સીથી ભરપૂર લીંબુ પાણી રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે, આમ શરદી, ખાંસી અને ઇન્ફેક્શનનું જોખમ ઘટે છે. તે મેટાબોલિઝમને ઝડપી બનાવે છે અને ફેટ બર્ન કરવામાં મદદ કરે છે. તેને હૂંફાળા પાણી સાથે પીવાથી વજન કંટ્રોલ કરવામાં મદદ મળે છે. સાત. લીવર. લીંબુ પાણી લીવરને સાફ કરે છે અને શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે, જે ત્વચાને સ્વચ્છ અને ચમકદાર પણ બનાવે છે. ઉનાળામાં પરસેવાને કારણે શરીર પાણી અને ખનિજો ગુમાવે છે.
લીંબુ પાણી પીવાથી શરીર હાઇડ્રેટ રહે છે અને થાક ઓછો થાય છે. આઠ. ત્વચા. આ સિવાય લીંબુમાં સામેલ એન્ટીઓક્સિડન્ટ ત્વચાના રંગને સુધારે છે અને ખીલ અને કરચલીઓ અટકાવે છે. તથા લીંબુ પાણીમાં પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. લીંબુ પાણી મોઢામાંથી બેક્ટેરિયા દૂર કરીને શ્વાસને તાજગી આપે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.